dgp vikassahay કહ્યું હતું કે તમામ થાણા અમલદાર તેમના વિસ્તારમાં રહેલા ગુંડાઓ છે તેમની યાદી 100 કલાકમાં તૈયાર કરે અને તેમને નેસ્ત નાબૂદ કરવાની તૈયારીઓ કરે. ડીજીપીના આ આદેશ બાદ શું છે અત્યારે વર્તમાન સ્થિતિ અને આ મામલે વિકાસ સહાય જે પોતે જ રાજ્યના પોલીસ વડા છે તેમણે શું કહ્યું છે તે મુદ્દે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તૌફિક ઘાંચી. ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ છે તે ગુંડા, અસામાજિક તત્વો, સિગરેટિયા દાદા, લુખ્ખા લફંગા અને ટપોરીઓ પડકારે છે અને ગુજરાતની police છે તેને દિવસે તે ઇજ્જતની ધૂળ ધાણી કરે છે. ત્યારબાદ ગુજરાત police વડા વિકાસ સહાય તમામ થાણા અમલદારોને આદેશ આપે છે કે 100 કલાકમાં તેમના વિસ્તારમાં રહેલા જે ગુંડાઓ છે તેમની યાદી તૈયાર કરવામાં આવે. આ યાદી તૈયાર કર્યા બાદ અત્યારે વર્તમાન સ્થિતિમાં જે પ્રકારે તેમણે આદેશ આપ્યા હતા કે તેમના જે ગેરકાયદે વીજ જોડાણ હોય, ગેરકાયદે બાંધકામ હોય, ગેરકાયદે પાણી કનેક્શન હોય તે કાપી નાખવામાં આવે અને જો તે કોઈ શરતી જામીન પર હોય તો તેમના જામીન રદ કરવાની પ્રક્રિયા પણ આદરવામાં આવે. ડીજીપીના આ આદેશ બાદ થોડાક સમય માટે માહોલ છે તે ચકચકાટ બન્યો હતો, પરંતુ જેમ જેમ સમય ગયો તેમ તેમ આ મામલો દિવસે ને દિવસે શાંત પડતો ગયો. તો એ આ એક હકીકત છે અને આ હકીકત dgp vikassahaye સ્વીકારવી પડશે, કેમ કે તેમણે આ આદેશ તો આપ્યા પરંતુ કેટલા જિલ્લામાં અત્યારે તેની શું સ્થિતિ છે તેની કોઈ પણ પ્રકારના આંકડા હજી સુધી સામે નથી આવી શક્યા. dgp vikassahaye આંકડા આપ્યા છે કે જે પ્રકારે ગુજરાતમાં ગુંડાઓની યાદી તૈયાર કરવાની સૂચના આપી હતી અને ત્યારબાદ કેટલા લોકોના મકાન તોડ્યા, કેટલા લોકોના વીજ કનેક્શન કાપ્યા અને કેટલા આરોપીઓ જે જામીન પર હતા તેમાંથી કેટલાના પ્રપોઝલ થયા અને કોર્ટે કેટલાના જામીન રદ કર્યા તેના આંકડા આ dgp vikassahaye આપ્યા છે.
आप सब जानते हैं कि कुछ महीने पहले गुजरात राज्य के सभी police स्टेशनों को ये सूचना दी गई थी कि 100 घंटे के अंदर आपके police स्टेशन विस्तार में जितने भी असामाजिक तत्व हैं उन सब का आप लिस्ट तैयार कीजिए और एक बार जब लिस्ट तैयार हो जाता है तो उनके विरुद्ध कायदे स्तर का असरकारक परिणामलक्षी कार्यवाही, शिक्षात्मक कार्रवाई कीजिए। सामाजिक तत्वों के विरुद्ध में गुजरात police के हर यूनिट में पिछले कुछ समय से बहुत ही असरकारक कार्रवाई की है और इसके कारण असामाजिक जो तत्व हैं उनमें एक भय का वातावरण भी अभी हमको देखने को मिला है।
अभी तक कुल ऐसे 227 डिमोलिशंस हमने किए हैं जो इलीगली कंस्ट्रक्ट किए गए थे सरकारी जमीन पे। उसी तरह 521 ऐसे डिमोलिशंस हैं जो इलीगल कंस्ट्रक्शन इन असामाजिक गुंडा तत्वों ने किया था, तो ऐसे 521 डिमोलिशंस हमने उनके घरों का किया है। करीब 799 ऐसे असामाजिक तत्व थे जिन्होंने इलीगल बिजली का कनेक्शन लिया था, उनको हमने उनका बिजली कनेक्शन हमने काटा है। ऐसे करीब करीब 799 असामाजिक तत्व हैं। और बेल कैंसिलेशन के लिए हमने करीब करीब 740 प्रपोजल्स कोर्ट्स जो हैं उनको हमने बेल कैंसिलेशन के प्रपोजल्स हमने भेजे हैं और उसमें से कोर्ट के तरफ से करीब 26 असामाजिक तत्वों के बेल का कैंसिलेशन भी हुआ है। और हम ये जो काम कर रहे हैं कुछ समय से, उसका परिणाम भी आज के क्राइम कॉन्फ्रेंस में जब हम चर्चा कर रहे थे कि अप्रैल के महीने में जो मारामारी के गुनाह जो बनते हैं, तो हम ये जुम्बेश जो कर रहे हैं तो गुनाह का आंकड़ा में कुछ फर्क पड़ा है कि नहीं पड़ा है। कुल मिला के करीब करीब 10% का कम शरीर संबंधी गुनाह अप्रैल महीने में बने हैं कंपेयर टू मार्च 2025। तो उससे हमें ये प्रतीत होता है कि हम ये जो कार्रवाई कर रहे हैं असामाजिक तत्व के विरुद्ध में, उसका एक परिणाम भी हमको देखने को मिल रहा है।
આમ dgp vikassahay કહેવું છે કે રાજ્યમાં જે પ્રકારે ગુંડાઓની યાદી તૈયાર કરીને ત્યારબાદ આ ગુંડા અને અસામાજિક તત્વો છે તે અત્યારે ડરી ગયા છે અને તેમણે આંકડા આપ્યા છે કે 227 આ ગુંડાઓએ જે પ્રકારે દુકાનો બાંધી હતી, ગેરકાયદે દબાણ કરી દીધું હતું તે તોડી પાડ્યું છે. તેમણે કહ્યું છે કે 521 એવા ગુંડાઓએ ગેરકાયદે ઘર બાંધ્યા હતા જે સરકારી જમીન પર હતા તેને પણ તોડી પાડ્યા છે. 799 જે આ ગુંડાઓએ ગેરકાયદે વીજ જોડાણ મેળવ્યા હતા તે કાપી નાખ્યા છે અને ગુજરાતમાંથી 740 એવા આરોપીઓ છે જે શરતી જામીન પર હતા તેમના જામીન રદ કરવા માટે કોર્ટને પ્રપોઝલ મોકલી આપવામાં આવ્યા છે અને તેમાંથી એમણે આંકડો આપ્યો છે કે 26 એવા કેસ છે જેમાંથી કોર્ટે આરોપીઓના જે જામીન હતા, જે શરતી જામીન હતા તે રદ કર્યા છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.